નમસ્કાર મિત્રો, Gujarati Lokvartaમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ સંત ખીમરો અને સતી દાડલ દે. કાઠિયાવાડના અનેક રજવાડોમાં આઠસો બાવીસ ચોરસ માઇલનો વિસ્તાર છે અને એકસો ચાલીસ ગામની ગણી મોરબી પ્રથમ વર્ગનું રાજ્ય ગણાતું હતું. મોરબીની સ્થાપના પહેલાં મોર જેઠવાઓએ મચ્છુ નદીના પૂર્વ કિનારે પોતાના રાજ્યના પાટનગર તરીકે મોરધ્વજપુરી નામે એક નગર વસાવેલું. પાછળથી એ ભીમોરના નામે પ્રચલિત થયેલું. આ જેઠવાના એક વંશજ સંગજી જેઠવાએ મચ્છુના પશ્ચિમ કાંઠે વાઘેલા રાણાને પરાજિત કરેલું. એણે જ્યાં જીત મેળવી હતી તે ત્યાં મોરબા ડુંગર પાસે તે વિજયની યાદગીરીમાં એક નવું નગર વસાવ્યું, મોરબા. ડુંગરની તળેટીમાં વસેલી રૂપાળી નગરી કોઈ કવિ જીવીને કળા કરતો મોર સાથે ઝૂમતી ઢેલ જેવી દેખાતી હતી અને એના હૈયામાંથી નવા નગર માટે શબ્દો સરી પડ્યા હતા. વાહ ગઢ ડેલડી તું ને વાહ આ ગઢ ડેલડી, એ જ આજનું મોરબી. ખીમડીયો કોટવાળ જાતે વણકર હતા. મૂળ વતન રાજસ્થાન હતું, પરંતુ રાજસ્થાનમાં દુષ્કાળ પડ્યો ત્યારે તે પેટિયું રળવા સૌરાષ્ટ્ર તરફ નીકળે છે અને ગઢ ડેલડી ગામે આવીને વસવાટ કરે છે. બંકો ડુંગર, સુંદર નગરી અને કાંઠેથી ખળમળ વહેતી મચ્છુ નદી એ નગરીના આંખને ગમી જાય એવા રૂપકડા માનવી અને અઢળક સમૃદ્ધિમાં આળોટતા એવા જ રસિક એના રંગીલા રાજવીઓ થયા મોરબીમાં. એમાં રાવત રણસિંહ અને જીવાજી ઠાકોર વધુ લોકમુખે ચર્ચાસ્પદ બનેલા. મોહનપુરી ગોસ્વામી જેસલ તોરલમાં જણાવે છે કે રાવત રણસિંહ અને ખીમરો કોટવાળ એ બંને રામદેવપીરના શિષ્યો હતા. રામદેવપીર પંદરમા શતકના આરંભમાં રાજસ્થાનમાં થઈ ગયા. તે દ્રષ્ટિએ ખીમડિયાએ કોટવાળનો જન્મ સમય પંદરમી સદીનો ગણી શકાય. ખીમડીયો કોટવાળ એ તેની ધર્મપત્ની દાડલ દે નિજારપંથને વરેલા હતા. વણકરનો બાપ દાદાનો ધંધો કરતા કરતા સાધુ સંતોની સેવા અને સત્સંગ તેમનો ધર્મ બની ગયો. જ્યાં પાઠ ઉપાસના ભજન થતાં ત્યાં દર્શને જતા. સમાજમાં અને ભક્તમંડળમાં તેમનું સ્થાન ઊંચું હતું. ખીમડિયાને ભક્ત મંડળ કોટવાળ તરીકે ઓળખાતું. તેમાં તેની અટક કોટવાળ ન હતી, પરંતુ ખીમડિયો કોટવાળનું કામ કરતો હતો. કોટવાળ જે રીતે ગામ મેં કોટની રખેવાળી કરનાર કહેવાય, તેમ મહાધર્મના પાટનું કરનાર કોટવાળ કહેવામાં આવે છે. ખીમડિયો આ પાટનો રક્ષક હતો, તેથી તેની અટક કોટવાળ બની ગઈ. પાટનો કોટવાળ એ નિરંજાપંથી અને નિજાર પંથનો જાણકાર હોવો જોઈએ. તેને સાથે શંખાબોલ પાળનારો હોય છે.
ખીમડિયો પાટનો કોટવાળ હતો. તેની પત્ની સતી હતી. અતિ પછાત જ્ઞાતિમાં જન્મેલા હોવા છતાંય ભગવાને દાડલદે અને મનહર રૂપ દીધું હતું. તેનું દેહ લાલિત્ય એટલું બધું આકર્ષક હતું કે જોનારના દિલમાં તેનું સ્વરૂપ વસી જ જાય. વાત જાણે એમ બને છે કે એક વખત દાડલદે પાણી ભરવાને માટે કૂવે જાય છે. ત્યાં ગઢડેલડીના રાજવી રણસિંહ રાવત ઘોડાને પાણી પાવા આવે છે. તેની સાથે એક સેવક હતો. તે રણસિંહ રાવત દાડલદેને જોતાની સાથે જ મોહિત થયા. રાજાએ દાડલદેની છેડતી કર્યાનું મનાય છે. દાડલદે તો સતી સ્ત્રી હતી. રાજાને ઘણું સમજાવે છતાં દાડલદેને ન પજવે છે. જ્યારે આ સતી સ્ત્રી શ્રાપ આપે કે તારા આ ગઢડેલડીના નગરનો નાશ થશે. ઉપર દર્શાવેલ પ્રસંગ અનુરૂપ મોરબીમાં મચ્છુ ડેમ બે તૂટતા ઓગણીસો ઓગણએંસીમાં થયેલ હોનારત સાથે કેટલાક લોકો આ વાતને અનુમોદન આપે છે. પરંતુ વરસાદને કારણે મચ્છુ નદીએ મોરબીનો અવારનવાર તારાજીનો ભોગ બનવેલ છે. ખીમડિયો કોટવાળ જે બા જગ્યાએ રહેતો હતો તે ઘર અને દાડલદેની સમાધિ નદીને પ્રવાહ બદલતા નદીના વહેણમાં આવી ગયેલ છે. છતાં કેટલાક ભાવિકો નદી કિનારા ઉપર વણકરવાસ અને બાંગીવાસની વચ્ચે નાનકડી દેરી બનાવી હતી, તે પણ મચ્છુ ડેમ બે તૂટતા તણાઈ જવા પામી. તે રીતે મોરબી શહેરમાં આજે ખીમડિયા કોટવાળની જગ્યા જોવા મળતી જ નથી. કહેવાય છે કે રામદેવપીરજી શક્તિ, પ્રતાપ અને કીર્તિ અજમેરના એક ફકીરથી સહન ન થઈ, એનું નામ કતીબશાહ. એ પોતાને પીર કહેવડાવતા રામદેવપીરના પ્રાગટ્યની પોતાને ત્યાં દુવા લેવા અવારનવારની સંખ્યા ઓછી થવા માંડી, એટલે એણે દિલ્હીમાં બાદશાહ શાહબુદ્દીન ગોરીના કાન ભંભેરી રામદેવજી તથા તેમના ભક્તોની કટોસી કરવા સમજાવ્યા. કતીબશાહના કહેવાથી બાદશાહ ભરમાયો અને તેણે રામદેવજી ભક્તોને પકડી જેલ ભેગા કરી સૌને ઘંટીએ દળવાનું કામ સોંપ્યું. ત્રાસ અને વટાણપણાની આ ખીમરાના જાણમાં આવી. આમ ખીમરે અનેક સ્થળે ખબર મોકલાવી કે સૌ દિલ્હી પહોંચ્યા કારણ બાદશાહે કેદ કર્યા છે. ત્યાં તેમને જોયું કે અનેકે સંત સાધુઓ જેલમાં દળના દળી રહ્યા છે. આ દ્રશ્ય જોઈ એનું ભક્ત હૃદય કકળી ઉઠ્યું. એ સૌને મુક્ત કરવા ખીમરાએ બાદશાહને વિનંતી કરી. ત્યારે એનો જવાબ આપતા બાદશાહે કહ્યું કે મેં જાણ્યું કે તમે બધા રામદેવના શિષ્યો છો ને રામદેવ તો પીર છે ને હિન્દવા પીર કહીએ છે. નફટાઈથી હસ્યો અને આગળ કહ્યું કે તમારા ગળે કરવત મુકાવું એમાં તમોય રામદેવ પીર સાચો બોલ, શરત મંજૂર છે?
બાદશાહની આ વાત સાંભળી રાવત રણસિંહે જવાબ આપ્યો કે અમને શરત મંજૂર છે, પરંતુ કતીબ શાહ તો જાણે પીર થઈ બેઠો છે, એ પીરનું એ પારખું અમારી સાથે થઈ જાય તો? બાદશાહે આ વાત માન્ય રાખી અને ખીમરો કોટવાળ, રાવત રણસિંહ અને પીર કતીબશાહના માથા કરવતની વેરવાનો હુકમ કર્યો. ત્યાં ખીમરાએ રાગ ગાયો. હેજી પીર ગતનો સુણજો પોકાર, પીર રામદેવ કરજો ભક્તોની વહાર, હેજી પીર રામદેવ રા રે. અને જ્યાં રાવણ રણસિંહને ગળે કરાવત ફરતા દૂધની ધાર છૂટી, ખીમરાના ગળા પર કરવત ફરવતા કંચન જેવું જળ વહેવા લાગ્યું અને કતીબશાહને ગળે કરવતો ધરસતો થયો એ તે જ સમયે સાધુઓએ દળવા માટે કેદખાનામાં મૂકેલ ઘંટીઓ આપમેળે ફરવા લાગી. આ લૌકિક ચમત્કાર જોઈ અધમુઓ થયેલ કતીબશાહ ખીમરાને પગે પડ્યો અને ખીમરે જ્યાં અને ગળે હાથ મૂક્યો ત્યાં લોહી નીકળતો ઘા રૂઝાઈ ગયો. સૌને કેદખાનામાંથી મુક્ત કર્યા પછી દિલ્હીપતિ બાદશાહ શાબુદ્દીન ગોરીએ ખીમરાનું શિષ્યવત સ્વીકાર્યું. બાદશાહે દિલ્હીમાં જ્યાં કહ્યું પણ ખીમરો તૈયાર ન થયો. ત્યાં અને રાજકીય માન અકરામ સાથે હાથીની અંબાડીમાં બેસાડી બાદશાહ જાતે છેક તેના વતન દુધુ સુધી વળોટાવી અનેક કિંમતી ભેટો, કેટલાયક વીઘા જમીન સાથે લેખ એના શ્રીચરણે કૃષ્ણાર્પણ કર્યો. રાવત રણસિંહે સતી દાડલદેનો પાલવ હાથમાં લીધો ત્યાં એકદમ ચમત્કાર સર્જાયો. સતીના માથા પરથી પાણીની હેલ સવા હાથ અધ્ધર ફરવા લાગી. સતી દાડલદે ખીમરાને કહે, મારાથી ઘરમાં પગ ન મુકાય. હે મારા ખીમરા, હવે મારાથી ઝાંઝું ટકાશે નહીં. ઝટ કરો, અહીં આંગણામાં સમાધિ તૈયાર કરાવો. ધરતી માતાના ખોળે આ શરીરને સમાવી દેવું છે. આમ પતિ પત્ની વાતો કરે ત્યાં તો રાવત રણસિંહ આવી પહોંચે. ખીમડો કોદાળી પાવડો લાવી સમાધિ ખોદવા તૈયાર. ગામ લોકો પણ એકઠા થયા. રાજા ખીમરાએ આવું કરવાનું કારણ પૂછે ત્યારે કહે કે આપણા નગરમાં કોઈ નુગરાએ સતીના સતને પડકાર કર્યો છે, સતીની છેડતી કરી છે. હે ખીમરા, એવો નુગરો પાપી કોણ છે કહો? આજે જ તે ધણીમાં નાખી તેલ કઢાવો અને મારા ઘોડાને ડાબલે ચડાવો. બોલો સતી દાડલ, આવો નુગરો કોણ? દાડલે સતના આવેશમાં પણ વિવેકથી જવાબ દીધો, હેજી રાજા, કોઈને દઈને દોષ, આપ જાતે પોતે નુગરા હેજી. હે મા, મને ઉગાર, હું તારો બાળક છું. આમ રાજા રાવત રણસિંહે પાપનું પ્રાયશ્ચિત કરી જોઈ સતી દાડલદે દયા આવી અને માતાના જેમ પોતાના બાળકને ઊભો કરે તેમ રાવત પ્રત્યે વાત્સલ્ય ભાવ રાખી રણસિંહને બાવડેથી ઝાલી બેઠો કર્યો અને શિખામણ આપી. રાજા રાવત રણસિંહના માથે સતી દાડલદે પ્રેમથી હાથ મૂક્યો, તે સુઘરો બન્યો. ખીમરાએ સતી દાડલદેને સમજાવી કહ્યું કે સતી, હવે તમારે સમાધિ લેવી જ છે તો હું રોકી શકતો નથી, પણ આમ એકાએક એકલા એકલા સમાધિ લેવી સતીને શોભે નહીં. માટે આપણે સંતો ભક્તોને સમાધિ કંકોત્રી મોકલીએ, ભજન મંડળીઓ બોલાવી અને પછી સમાધિ લ્યો તો બહુ સારું. સતી દાડલદેએ ખીમરાની વાતને સંમતિ આપી. સતી દાડલદે અન્ન ત્યાગ કરી ઓરડીની બહાર આસન માંડી અલખનો જાપ માંડ્યો. રાવત રણસિંહ પણ સતીની સેવામાં અહીં જ રોકાઈ ગયો. ચાર દિવસ પૂરા થયા. ભજન મંડળીઓ પણ આવી પહોંચી. આખું ઢેલડી નગર આજ સતી દાડલદે અને ભક્ત ખીમરાના આંગણે ઉભરાતું જોવા મળ્યું. સતીને સમાધિ લેવાનો સમય આવ્યો ત્યારે ખીમરાએ સમાધિ ખોદવા કોદાળી લીધી અને ખોદવા જાય ત્યાં સતી દાડલદે કહ્યું કે સ્વામી, મારી સમાધિ તૈયાર કરવા તમારે પરિશ્રમ લેવાની જરૂર નથી. સતી ઊભા થયા. સતી માતાના જયનાદ ગાજી રહ્યા છે. ત્યાં દાડલદે ધરતી માતા સામે મીટ માંડીને હાથ જોડી વિનંતી કરી કે જાણે ધરતી માતાએ સતીને સાદ સાંભળ્યો હોય એમ દાડલદે આવકારના એકાએક ધરતી ફાટી ગઈ અને ખીમરાની આંખોની અનાધાર વરસાદ વરસવા માંડ્યો. તે ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. રાજા રણસિંહ રાવત દાડલના પગ આગળ બેસી આંસુની સતીના ચરણે પડી પ્રાયશ્ચિત કરી રહ્યો છે. ખીમરો વેદનાભરી વાણીમાં કહે, હેજી સતી મને લેજો રે સંગાથ, વેઠું ના વિયોગ ઘડી એકાનો રે જી. અને પછી તો ખીમરો અને સતી દાડત ખીમરો અને સતી દાડલ એકબીજાને ભેટી પડ્યા. સતી દાડલદે ખીમરાનો હાથ પકડ્યો. સતી તથા ખીમરો ધીમે ધીમે સાથે સાથે સમાધિ ઉતર્યા. બંને પાસે પાસે આસન માંડ્યા અને અલખના નામથી જય બોલાવી. બંને ભક્ત બેલડી આંખો બંધ કરી અંતરના અનંત ઊંડાણમાં ઉતરી ગયા. ધરતી માતાએ પોતાના ખોળામાં લીધા. બંને આત્મા એક બની અનંતમાં મળી ગયા. ધન્ય છે સતી દાડલદે અને ધન્ય છે પ્રભુ ભક્ત ખીમરાને. આવા પ્રભુ ભક્ત ખીમરા કોટવાળ વિશે ઘણી રસપ્રદ લોકવાર્તાઓ પણ આપણને જાણવા મળતી હોય છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું આવી જ અવનવી લોકવાર્તાઓનો ઇતિહાસ લઈ. વિડીયોને વધારેથી વધારે લોકો સાથે શેર કરો અને લાઇક કરો. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય જય ગરવી ગુજરાત.